સોલાર પ્લાન્ટના કામમાં કોઈ પણ હેરાનગતિ ન કરવા અંગે વીસ હજારની લાંચ માંગનાર શખ્સને એસીબીએ રંગે હાથ ઝડપ્યો. ગુજરાતમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ભ્રષ્ટાચાર વિરુદ્ધ ચાલી રહેલા અભિયાનમાં આજે મોરબીની પીજીવીસીએલ કચેરીમાં વધુ એક મોટો શિકાર કરવામાં આવ્યો છે. પીજીવીસીએલ કચેરીના નાયબ ઇજનેર મિનેશ અરજણભાઈ જાદવ અને અન્ય એક પ્રજાજન પ્રવીણ માકાસણાને રૂપિયા વીસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઘટનાથી સરકારી વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે. પ્રાપ્ત થયેલી વિગતો મુજબ, આ સરકારી કર્મચારીએ સોલાર પ્લાન્ટમાં ઇલેક્ટ્રિક મોટર લગાવવા માટે એક ફરિયાદી પાસેથી કાયદેસરના કામ માટે આ રકમની માંગણી કરી હતી, પરંતુ ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય તેમણે રાજકોટ એસીબીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેની ફરિયાદના આધારે જ રાજકોટ એસીબી એકમના મદદનીશ નિયામક કે એચ ગોહિલના માર્ગદર્શન હેઠળ એસીબીના પીઆઈ જે એમ આલ અને રચાયેલી ટીમે આજે પીજીવીસીએલ કચેરી પાસે છટકું ગોઠવી હતી, જ્યાં ફરિયાદી સાથે હેતુલક્ષી વાત કરીને નાયબ ઇજનેર મિનેશ અરજણભાઈ જાદવ અને પ્રવીણ માકાસણાએ ફરિયાદી પાસેથી લાંચની રકમ માંગી હતી અને સ્વીકારી હતી, ત્યારે જ એસીબી ટીમે તેમને પકડી પાડ્યા હતા. પકડાયેલા બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ભ્રષ્ટાચાર વિરુદ્ધના અભિયાનમાં જોડાયેલા આ કેસના ફરિયાદી અને સફળ ટ્રેપ કરનાર એસીબી ટીમને પરિવર્તન સંકલ્પ સમર્થન અને સત્યાગ્રહ સમિતિ મોરબીએ અભિનંદન પાઠવ્યા છે. Report by Shrikant Patel, Morbi.